હેલો મિત્રો, કેમ છો બધા? મસ્ત અને મજામાં હશો. તો સવારના 6:30 વાગ્યા, બધાને ગુડ મોર્નિંગ. અને અમે નીકળી ગયા, સવારની શિફ્ટ છે એટલે કે ફર્સ્ટ શિફ્ટ, તો કંપની. તો 7 વાગ્યાથી નોકરી ચાલુ થઈ જાય, એટલે આપણે નીકળી ગયા. થોડો અમે રહીએ રૂમથી અને કંપની થોડીક નજીક છે, એટલે ચાલીને જઈએ, ચાલીને નીકળી જાય એટલું થોડુંક નજીકમાં રહીએ, એટલે કેવું કે આપણને સારું પડે નજીક. અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણી ચેનલને, Ramesh Rathwa vlog channel છે. તો કંપની બતાવીશું તમને, કંપનીનો ગેટ, એટલે કે અંદર મોબાઈલ નહીં લઈ જવા દે, તો ત્યાં ગેટ પર જમા કરવાનું હોય. અને ત્યાં સુધી બન્યા રહો આપણા વ્લોગમાં. તો ગાઈસ, આ છે કંપની, તમને બતાવો. આ ગેટ પર એન્ટ્રી કરવાનું ચાલુ છે. બધા ગેટ પર એન્ટ્રી કરીને પછી અંદર જવાનું હોય, એટલે બધા લોકો.
ફાઇનલી કંપનીમાંથી છૂટી ગયા અને અત્યારે અમે રૂમ પર જઈએ છીએ. અહીં નજદીકમાં રૂમ છે અને આપણા વ્લોગ કન્ટિન્યુ જોતા રહો, કન્ટિન્યુ જોતા રહો અને આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. આપણી ચેનલનું નામ છે Ramesh Rathwa vlog channel. તો ખાસ નવા મિત્રોને કે સબસ્ક્રાઈબ ને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. બાય.